ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની સરકાર એ પ્રાઇવેટીકરણમાં માનનારી સરકાર છે અને બધી જ સંસ્થાઓનું ખાનગીકરણ કરવાનું જે કારસ્તાન આ ભારતીય જનતા પાર્ટી સરકાર કરી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓ અને યુવા વિરોધી તો હંમેશા સરકાર રહી છે. જોવા જઈએ, છેલ્લા પાંચ વર્ષનો ઇતિહાસ કરીએ, કોઈ વિદ્યાર્થી ભણે, ગણે, મહેનત કરે, તૈયારી કરે અને પેપર દેવા જાય ત્યારે પેપરો લીક થઈ જાય છે. એક એક વખત નહીં, બાવી બાવી વખત આ આ સરકારમાં ગવર્મેન્ટ જોબના પરીક્ષાના પેપરો લીક થાય છે. ત્યારે આજની જે પીજીવીસીએલમાં આજની માંગણી છે અમારી કે જે ITI કરેલા વિદ્યાર્થીઓ છે, જે એપ્રેન્ટિસ કરેલા વિદ્યાર્થીઓ છે, કે પોતે ત્રણ ત્રણ વર્ષ મહેનત કરે છે, પરીક્ષાઓ દે છે, પોલ ટેસ્ટ દે છે, ત્યારે બાર પંદર હજારમાં એનું શોષણ કરવાનું આ કામ PGVCL કરવા જઈ રહી છે. કેમ કે જે એફઆરટીમાં જે ચૌદસો લોકોની રિક્રુટમેન્ટ કરવાની છે તે કાયમી નહીં પણ કોન્ટ્રાક્ટના આધારે કરવાની છે. ત્યારે જે એપ્રેન્ટિસ કરેલા વિદ્યાર્થીઓ છે, જેણે મહેનત કરી છે, આવા વિદ્યાર્થીઓના ભવિષ્યને જોખમાઈ રહ્યું છે. ત્યારે આજે NSUI અને વિદ્યાર્થીઓ સાથે મળી અને મેનેજિંગ જે એમડી છે એમને આજે રજૂઆત કરવાના છે કે આ કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરો, કાયમી ભરતી કરો, જેથી કરીને આ વિદ્યાર્થીઓને ન્યાય મળે. આગામી સમયમાં જો નિર્ણય નહીં આવે તો આ PGVCL યાદ રાખે કે આ પીજીવીસીએલમાં ભૂતકાળમાં પણ આંદોલન થયા હતા અને તંત્રએ ઝૂકવું પડ્યું હતું અને આવનારા દિવસોમાં પણ જો આનું કોઈ નિરાકરણ નહીં આવે તો સમગ્ર ગુજરાતમાં આંદોલન થશે.